રાજુલાના રામપરા બે ગામે પર કર્યો હુમલો રામપરા બે ગામે સાંજનો સમયે સમય ગામ આવી જતા હુમલો કર્યો સિંહને બગાડવા માલધારીઓ એકઠા થયા સિંહે માલધારી આદળના હાથના ભાગે સિંહે ઈજાગ્રસ્ત કર્યા ઇજાગ્રસ્ત સારવાર અર્થે રાજુલા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા

પાટરશ્રી દ્વારા ડાબાદમાં તેમજ હાથમાં ઈજા પહોંચાડવામાં આવે છે તેઓને રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવે છે ડૉક્ટર શ્રી દ્વારા જણાવવામાં આવે છે કે સામાન્ય ઈજા છે હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી આગળની કાર્યવાહી વિશે હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગનું પ્રોસેસ ચાલુ છે તેમજ વેટનરી ઓફિસરશ્રી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ